સ્કર્ટ વિશ્રામ. મહેમાન શ્રીના બે બોલ.
15મી ઓગસ્ટ માત્ર ધ્વજ ફરકાવવાનો જ દિવસ નથી, પણ આપણા દેશની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપનાર નાયકોને યાદ કરવાનો દિવસ પણ છે. સ્વતંત્રતા માત્ર આપણો એક અધિકાર જ નથી, પણ આપણી જવાબદારી પણ છે. તો આપણે આપણી જવાબદારીને નિભાવીને દેશને આગળ લઈ જઈએ અને આ કાર્યક્રમ દ્વારા દેશભક્તિની ભાવનાને મજબૂત બનાવીએ.
આઝાદ હિન્દ!
જિંદાબાદ!
મોદી નારા!
માતરમ!
હવે 15મી ઓગસ્ટ એટલે આપણો દેશ આઝાદ થયેલો, એ નિમિત્તે અહીંયા સ્વતંત્રતાની ઉજવણી માટે આપણા ગામના આગેવાનો, શાળાના બાળકો, શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ અને ભાઈઓ બહેનો, આઝાદી મળી એના 79 વર્ષ થયા. આપણે આજે આઝાદ છીએ એના 79 વર્ષ થયા. આ આઝાદી અપાવવા માટે આ દેશના જે માતાઓના લાડલાઓએ જે બલિદાન આપ્યા છે, એઓને યાદ કરવાનો દિવસ છે આ. આ દેશની અંદર દરેક જાતિના, દરેક ધર્મના બધા એક થઈને રહે, હળીમળીને રહે, આ દેશનો સંદેશો અને પ્રતીક કહેવાય આપણા માટે. ગામની અંદર પણ દરેક જાતિના, દરેક ધર્મના બધા હળીમળીને રહે, આ આપણે નિભાવવાનું છે. આ દેશને આપણે જ ચલાવવાનો છે. આજે શાળાની અંદર જે બાળકો ભણી રહેલા છે, એ જ બાળકો ભવિષ્યની અંદર કોઈ વડાપ્રધાન બનશે, કોઈ ગામનો સરપંચ બનશે, કોઈ સારો એવો અધિકારી બનશે અને આ દેશને ચલાવશે.
આપણો દેશ આઝાદી તો મળી, પણ આજે આપણે એમ બધું એમ જોઈએ તો અનેક પ્રકારનું બધું ચાલી રહેલું છે, એ બધું નહીં હોવું જોઈએ. દેશના નાગરિકોએ ખરેખર હળીમળીને રહેવું જોઈએ, પોતપોતાનું કાર્ય કરવું જોઈએ અને તો જ ગામની અંદર શાંતિ રહે, તાલુકામાં, જિલ્લામાં, રાજ્યમાં અને દેશ સુધી આ રીતે શાંતિનો સંદેશો હોય. આવા પ્રસંગો ખરેખર ગામ લોકોએ હાજરી આપીને ઉજવવું જોઈએ. 15મી ઓગસ્ટ છે 26મી જાન્યુઆરી ખરેખર ગામ લોકોએ ભેગા થઈને ખૂબ ધૂમધામથી ઉજવણી કરવી જોઈએ. કેમ કે આપણે તો બલિદાન નથી આપ્યા, પણ આપણી આઝાદી માટે જે લોકોએ બલિદાન આપ્યા છે એ લોકોને તો ખરેખર 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરી આ બે દિવસ તો આપણે એ લોકોના માટે ફાળવવું જોઈએ એટલે ફાળવવું જોઈએ. આ પ્રસંગે આપ સૌ અહીં પધાર્યા અને મારા બે બોલ સાંભળ્યા બદલ આપ સૌનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ગામના સરપંચ શ્રી, શાળાના આચાર્ય શ્રી, શિક્ષકગણ, ગામના વડીલો તથા ભાઈઓ તથા બહેનો, ભાઈઓ તથા બહેનો, વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સૌ અહીં એકત્રિત થયા છીએ આપણા દેશનો મહાન તહેવાર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા માટે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે અંગ્રેજોના ગુલામીમાંથી આપણો દેશ આઝાદ થયો હતો. આ દિવસ આપણને યાદ અપાવે છે કે સ્વતંત્ર સેનાનીઓના ત્યાગ, બલિદાન અને હિંમતની વાતો. મહાત્મા ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ, ભગતસિંહ અને બીજા અન્ય ક્રાંતિકારીઓએ પોતાના જીવનનું બલિદાન આપી આપણને આઝાદી અપાવી. આ દિવસ માત્ર ઉજવણીનો જ નહીં, પણ દેશ માટે કંઈક સારું કરવાની પ્રતિજ્ઞા લેવાનો દિવસ છે. આપણે સૌએ ભેદભાવ દૂર કરીને એકતા, સદભાવ અને પ્રેમ વધારવો જોઈએ. જય હિન્દ, જય ભારત.
2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. બાળપણમાં તેમણે હરિશ્ચંદ્રનું નાટક જોયું અને શ્રાવણની વાર્તા વાંચી. તેથી તેમના હૃદય પર ઊંડી અસર થઈ. તે દિવસથી તેમણે સાચું બોલવું અને મા બાપની સેવા કરવાનો નિર્ણય કર્યો. ગાંધીજી માધ્યમિક શિક્ષણ પૂરું કરી ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિલાયત ગયા અને બેરિસ્ટર બન્યા. ત્યારબાદ ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમણે ગોરાઓ દ્વારા હિન્દુઓને થતો અન્યાય નજરો નજર જોયો. પોતાને પણ ત્યાં ચાલતા રંગભેદનો કડવો અનુભવ થયો. તેમણે તે અન્યાય દૂર કરવા માટે અહિંસક લડત ઉપાડી. તેમાં તેમને સફળતા મળી. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી રહેતા. ગમે જેટલું કામ હોય છતાં તેઓ સાંજ સવાર પ્રાર્થના કરતા. તેમની પ્રાર્થના સભામાં અનેક લોકો આવતા.
કવિ નરસિંહ મહેતાનું ભજન વૈષ્ણવ જન તો તેને રે કહીએ અતિ પ્રિય હતું. તેઓ દરરોજ રેડિયો કારતક તેમણે પોતાની આત્મકથા લખી છે. મહાત્મા ગાંધીજી કી
75માં થયો હતો. તેમના પિતાનું નામ મોહન તેમના પિતાનું નામ તેમના પિતાનું નામ તેમના પિતાનું નામ હતા. વલ્લભભાઈ વકીલાત ભણ્યા હતા, પણ વકીલાત કરવા બદલે એઓ ગાંધીજી સાથે આઝાદી લડતમાં જોડાયા હતા. તેમને બારડોલી સત્યાગ્રહ કર્યો, તેમાં તેમણે ખેડૂતો મહેસૂલ માફ કર્યું. ત્યારથી તે સરદાર કહેવાયા. દેશ આઝાદ થયો. વલ્લભભાઈ દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન બન્યા. તેમને દેશી રાજ્યોને ભારત સંઘ સાથે જોડી દેવાની કપરું કામ પાર પાડી, તેથી તે લોખંડી પુરુષ કહેવાયા.
રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો છે. કેસરી રંગ વીરતાનું પ્રતીક છે. તે આપણને દેશ માટે બલિદાન આપવાની પ્રેરણા આપે છે. વચમાં સફેદ રંગનો પટ્ટો છે, તે શાંતિનું પ્રતીક છે. સૌથી નીચે લીલા રંગનો પટ્ટો છે, તે દેશની આબાદીનું પ્રતીક છે. આપણા રાષ્ટ્રધ્વજની વચ્ચે એક ચક્ર છે, તેને અશોક ચક્ર કહે છે. તે બધા ધર્મો પ્રત્યે આદર રાખવાનું સૂચવે છે. આપણે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના દિવસે ધ્વજ ફરકાવીએ છીએ. આપણે રાષ્ટ્રીય ધ્વજને સલામી આપીએ છીએ અને રાષ્ટ્રગીત ગાઈએ છીએ. આપણો રાષ્ટ્રીય ધ્વજ આપણા દેશની શાન છે. ભારત માતા કી જય! ભારત માતા કી
જય! નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા. વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે. ગાયે તવ જય ગાથા. જન ગણ મન બલ નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારત માતા કી ભારત
જય.
જય.
આપણા પૂર્વજોએ પોતાની આહુતિ આપી, બલિદાનો આપ્યા અને તેઓ પોતાને સમર્પિત થયા અને આપણને આ દેશની સ્વતંત્રતા આપી. અને આજે આપણે આઝાદ ભારતની અંદર જ્યારે સ્વતંત્રતાની અંદર રહીએ છીએ ત્યારે ફરી એકવાર એવો આભાસ થાય છે કે આપણે ફરી એકવાર અંગ્રેજોની ગુલામી કરતા વધારે ગુલામીની અંદર આપણે જીવીએ છીએ એવો કાંઈક અંશે અનુભવ થઈ રહ્યો હોય એવું મને લાગે છે. જ્યારે આવા મહાન આપણા પૂર્વજોએ પોતાનું બલિદાન આપ્યું છે, એ બલિદાનને આપણે આ દિવસે યાદ કરીએ છીએ. ફરી એકવાર જ્યારે આપણે આ દેશ ગુલામીની અંદર જતો હોય, દેશની લોકતંત્ર ખતરાની અંદર દેખાતી હોય, આ દેશની અંદર જ્યારે આપણા મૂળભૂત હકો છીનવાતા નજરે પડતા હોય, ત્યારે ફરી એકવાર આપણે સૌએ જાગીએ, ઉઠીએ અને આ દેશની સુરક્ષાને માટે, દેશને બચાવવા માટે આપણે આગળ આવીએ. હાલના તબક્કાની અંદર આપણે જોઈએ છીએ કે દરેક સમાજ પોતાના હક અધિકારને માટે દિન પ્રતિદિન આગળ આવી રહ્યો છે, ત્યારે આપણે પણ ગામના નાગરિક તરીકે આપણા હક અધિકારને માટે, આપણા દેશની સુરક્ષાને માટે આપણે પણ આગળ આવવું જોઈએ. અત્યારે સૌનો અહીં ઉપસ્થિત દરેક યુવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આ સ્વતંત્ર દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં આપણી શાળાના પ્રાંગણમાં આવીને ઊભા રહ્યા, હાજરી આપી અને આપણા પૂર્વજોને આપણે યાદ કર્યા. ત્યારે એ જ ગણેશભાઈએ સુંદર વાતો આપણને કીધી કે આપણે એકતામાં રહી, પ્રેમ ભાવનાની અંદર રહીને આપણે આ દેશની અંદર એક સારો સંદેશો આપીએ અને આપણા ગામને છેલ્લે સ્વચ્છ બનાવીએ, બાળકોને પ્રોત્સાહન આપીએ, આ ગામની અંદર દરેક બાબતોને આપણે પ્રોત્સાહન આપીએ. અને અંતે વધારે નહીં કહેતા, આ દિવસોની અંદર પાછલા દિવસોમાં ઘણું બધું આપણે જોયું કે એક્સિડન્ટની અંદર ઘણા બધા લોકોએ પોતાનો જીવ આપ્યો છે, ત્યારે આપણે ગામના વડીલો હોવાને કારણે આપણા ગામના જુવાનોને એટલી ટકોર કરીએ કે આપણે મહેનત કરીને, કે આપણા મા બાપે મહેનત કરીને જ્યારે આપણને ગાડીઓ લઈ આપતા હોય ત્યારે આપણ સૌને દરેકને પોતપોતાનો જીવ વહાલો છે, તો આપણે રસ્તાની યાત્રાની અંદર સુરક્ષિત રીતે ગાડી ચલાવીએ, સાવધાનીપૂર્વક ગાડી ચલાવીએ કે જેથી આપણા દ્વારા કે પછી કોઈકના અડફેટે આપણે ન આવીએ, એની આપણે ધ્યાન રાખીએ. પાછલા દિવસોની અંદર દુઃખદાયક બાબતો, ઘટનાઓ બની, ઘણી મોટી સંખ્યામાં લોકો મરણ પામ્યા. મેં તો સાંભળ્યું એક જ દિવસે મારી જાણવામાં 19 લોકો એક્સિડન્ટની અંદર મરણ પામ્યા. ત્યારે મને વિચાર આવ્યો કે ખરેખર આપણે આપણા ગામના જુવાન મિત્રો છે ભાઈ, અને જેમ બને તેમ આપણું સુંદર ગામ છે, આપણી ગામની અંદર આપણે ખૂબ સારું દૂધ મંડળી છે, પ્રાથમિક શાળા છે, આવી પંચાયત ઓફિસ છે, બધી જ રીતે ગામ સુશોભિત છે. ત્યારે જુવાનોને આહવાન કરું છું કે આપણે વ્યસનથી દૂર રહીએ અને પોતાના ભવિષ્યને આપણે ઉજ્જવળ બનાવીએ. એ જ મારો આજનો સંદેશો છે. મારા બે બોલ સાંભળ્યા માટે આપ સર્વનો આભાર. વંદે વંદે
માતરમ. માતરમ.
ચાલો, જગ્યા પર ઊભા થઈ જાઓ.
ચાલો મિત્રો, ફ્રેન્ડ્સ, હવે અમારા ગામના પ્રાથમિક શાળાનો રાષ્ટ્રધ્વજ હવે ફરકી ગયો છે અને 15મી ઓગસ્ટનો તહેવાર પરિપૂર્ણ થયો છે. હવે હું ઘણા બધા આ પ્રસંગમાં મારે જવાનું છે હવે, એટલે હું તમારી પાસે રજા લઉં છું. સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું મેં હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ફરી વાર પાછા આપણે મળીશું બીજા બ્લોગની અંદર. ત્યાર સુધી મને રજા આપો, વિદાય આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ. ભારત માતા કી જય, ભારત માતા કી જય.